અમદાવાદ શહેરમાં ધીમી કામગીરીથી હાલાકી, મંથર ગતિથી કામગીરી કોન્ટ્રાક્ટર્સની જાણે આદત બની ગઈ છે. મીઠાખળી અંડરબ્રિજની કામગીરી મંથર ગતિએ ચાલી રહી છે. ધીમી કામગીરીથી લોકોને હાલાકી. 6 મહિનાથી અંડરબ્રિજનું રિપેરિંગ ચાલી રહ્યું છે. પ્રતિદિન લાખો લોકો અંડરબ્રિજમાંથી પસાર થતા હતા.
મીઠાખળી અંડરપાસની કામગીરી છેલ્લા 6 મહિનાથી પણ વધુ સમય વીત્યો છે ત્યારથી ચાલી રહી છે. મંથર ગતિની આ કામગીરીના કારણે પ્રજાએ આખરે પરેશાન થવાનો વારો આવ્યો છે. વડીલ, શું કહેશો, કેટલા સમયથી આ કામગીરી છે ચાલી રહી છે?
લગભગ 30%, 30થી 40% બાકી છે.
કેટલા કર્મચારીઓ અહીંયા કામ કરી રહ્યા છે અને કેટલા કલાકો કામ કરી રહ્યા છે કે ઝડપી બને?
આમાં તો બેન, અમે 24 કલાક કામ કરીએ છીએ, પણ કેવું છે, આમાં આ દિવાલ પડી જાય એવી ખરી ને, એના હિસાબે અમારે શું, એક લિફ્ટ ખોલી અને એક લિફ્ટ ઉઠાવીએ તો જ અમારે કામ થાય, નકર બાકી થાય એવું નથી.
જે કામગીરી ચાલે છે ઘણા સમયથી, તો વાહન ચાલકોને કેટલી હાલાકી પડી રહી છે રસ્તામાં ક્યારેક પસાર થતી વખતે?
સૌથી વહેલામાં વહેલા થઈ જાય તો એ સારું. જેટલું વહેલા થાય એટલું સારું. હું તો એ આ જ થાય છે.
ટ્રાફિક જામની સમસ્યા થાય છે? કેટલા કલાક સુધી ફસાઈ રહેવું પડે?
અરે, લાઈન બહુ, આપણે ગણી નહીં શકતા એટલા કિલોમીટર સુધી લાઈન લાગી જાય છે.
નોકરિયાત વર્ગો હોય છે તે પણ મોટી સંખ્યામાં અહીંયાથી પસાર થતા હોય છે. જ્યારે તમામ લોકોનું અહીંયા જે કામ કરતા કર્મચારીઓ છે તેમનું કહેવું છે કે માર્ચના અંત સુધીમાં અંડરબ્રિજની કામગીરી છે તે પૂર્ણ થશે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.